એક ગામમાં કેટલાક વેપારીઓ રહેતા હતા એમને માલ વેંચવા જુદા જુદા સ્થળે જવું પડતું એક વખત તેઓ માલ વેંચવા જતા હતા ત્યારે થઈ ગયું રાતના અંધારામાં પસાર થવું પડ્યું કેટલાક લૂંટારાઓએ એમનો માલ લૂંટી લીધો વેપારીઓ બહાદુર અને ચતુર હતા એમને એક યુક્તિ કરી એમણે લૂંટારાઓને કહ્યું કે તેઓ ઘણા સારા કલાકાર છે તેઓ એક સરસ નાટક કરીને એમનું મનોરંજન કરશે લૂંટારાઓ નાટક જોવા બેસી ગયા વેપારીઓએ નાટક શરૂ કર્યું સૌ પ્રથમ એમણે ભરવાડનો વેશ લીધો અને ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે ભરવાડનો વેશ લાવે છે એમણે એમણે ભરવાડનો અભિનય કરીને મનોરંજન કર્યું પછી મોચી લુહારવી ના અભિનય કરીને લૂંટારાઓ મનોરંજન કર્યું લૂંટારાઓ મોજમાં આવી વેપારીઓ સાથે નાચવા ગાવા લાગ્યા પછી વેપારીઓએ ચોર પોલીસનું નાટક શરૂ કર્યું કેટલાક વેપારીઓ ચોર લૂંટારા બન્યા અને કેટલાક પોલીસ બન્યા આ નાટકમાં એમણે બતાવ્યું કે પોલીસ આવીને લૂંટારાઓને પકડી જાય છે વેપારી કલાકારો ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે ચોરનો વેશ લાવે છે જલ્દી જલ્દી દોડો દોડો ભાઈ જય જાણ કરો કેટલાક વેપારીઓ શહેરમાં ગયા અને અસલી પોલીસ ને લૂંટારાઓ વિશે જાણ કરી અસલી પોલીસ વેપારીઓની સાથે જયા નાટક થતું હતું એ જગ્યાએ આવ્યા હવે વેપારી કલાકારો ગાવા લાગ્યા વેપારી કલાકાર આવે છે પોલીસ નો વેશ લાવે છે